હવે સમાચારોમાં આ તરફ વાત કરીએ આપણે વલસાડની, તો પશ્ચિમ રેલવેના રેલવે સુરક્ષા દળ એટલે આરપીએફનો ચાલીસમો સ્થાપના દિવસ તારીખ તેર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વલસાડ સ્થિત આરપીએફના પ્રાદેશિક તાલીમ કેન્દ્ર ખાતે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવાશે. આ ભવ્ય કાર્યક્રમમાં કેન્દ્રીય રેલવે અને માહિતી અને પ્રસારણ તથા ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી Ashwini Vaishnaw મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. આ સંદર્ભે વલસાડ જિલ્લા મીડિયા કર્મીઓ સાથે RPF અને રેલવેના ઉચ્ચ અધિકારીઓએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ ઉજવણી વિશે માહિતગાર કર્યા હતા અને પશ્ચિમ રેલવેના આરપીએફના Inspector General Principal Chief Security Commissioner Ajay સાદાણીએ જણાવ્યું કે આરપીએફના સ્થાપના દિવસની ઉજવણીના સમારોહમાં રેલવે સુરક્ષા દળના મહાનિર્દેશક અને રેલવે બોર્ડના અધિકારીઓ સહિત ભારતીય રેલવેના તમામ RPF અધિકારીઓ હાજર હશે. રેલવે મંત્રી Ashwini Vaishnaw સવારે પરેડનું નિરીક્ષણ કરશે અને ત્યારબાદ સભાને સંબોધિત કરશે. આ પરેડ ટુકડીમાં Railway Protection specially Special Force એટલે કે આરપીએસએફ પ્લાટૂન, RPF મહિલા પ્લાટૂન, કમાન્ડો પ્લાટૂન અને ડોગ સ્ક્વોડ, સેગવે પ્લાટૂન અને RPF બેન્ડનો સમાવેશ થશે. પરેડ બાદ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. પ્રશંસનીય સેવા બદલ પુરસ્કાર વિજેતાઓને પણ મંત્રીના હસ્તે પ્રતિષ્ઠિત પુરસ્કારો અર્પણ કરાશે. આ સમારોહનું મુખ્ય આકર્ષણ ટીમ RPF દ્વારા રજૂ થનારો Mallakhamb Show રહેશે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ રેલવે મંત્રી મીડિયા પ્રતિનિધિઓ સાથે સંવાદ કરશે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ પોલીસ મેડલ અને જીવન બચાવ મેડલ જેવા કુલ એકતાલીસ પુરસ્કારો એનાયત કરવામાં આવશે. આશરે પંચોતેર હજાર કર્મચારીઓની સંખ્યા ધરાવતું RPF યશો લાભસ્વ એટલે કે ગૌરવ પ્રાપ્ત કરોના ઉમદા સૂત્ર સાથે મુસાફરોની સુરક્ષા અને સંરક્ષણમાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. આ પ્રેસ કોન્ફરન્સમાં વલસાડ જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના કર્મચારીઓ તેમજ પશ્ચિમ રેલવેના મુંબઈ ડિવિઝનના પીઆરઓ સુનિલ સિંહ અને વડોદરા ડિવિઝનના પીઆરઓ અનુભવ સક્સેના ઉપસ્થિત રહ્યા હતા.
कल રેલવે સુરક્ષા બલ का स्थापना दिवस परेड हम लोग कल मनाएंगे वलसाड़ के RPF ट्रेनिंग सेंटर के ग्राउंड्स में। माननीय रेल मंत्री श्री Ashwini Vaishnaw जी मुख्य अतिथि हैं। इसमें पूरे देश भर के जितने भी RPF के आईजीज हैं, जो मुखिया हैं RPF के, वो सारे लोग उपस्थित रहेंगे। इस अवसर पर हम लोग फोर्स का जन्मदिन मनाते हैं। फोर्स के द्वारा जितने अच्छे कार्य किए गए हैं, फोर्स के द्वारा लोगों ने फोर्स के लोगों ने जो बलिदान दिया है, वो उन सारे चीज़ों को हम लोग याद करते हैं और प्रतिबद्ध करते हैं कि हम देश की सेवा के लिए, रेल के रेल यात्रियों की सेवा के लिए और बेहतर कार्य करेंगे।
इस अवसर पे जिन हमारे अधिकारियों को President Police Medal, Indian Police Medal या रेल मंत्री के द्वारा जो पदक दिए जाते हैं यात्री सुरक्षा के लिए, ब्रेवरी के लिए, बेस्ट इन्वेस्टिगेशन के लिए, वो सारे दिए जाएंगे। उसके अलावा एक मॉडर्नाइजेशन का हम एग्जीबिशन करते हैं कि अभी तक हम क्या मॉडर्नाइजेशन के स्टेप लिए हैं और फ्यूचर में हम मॉडर्नाइजेशन क्या करने वाले हैं, जिससे कि हम रेल यात्रियों की, रेलवे संपत्ति की और बेहतर सुरक्षा कर सकें।